આગામી ત્રણ દિવસ માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આપણે આજે વિંડીના માધ્યમથી સમજીશું કે કયા કયા વિસ્તારોની અંદર ત્રણ દિવસ માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એકવીસ, બાવીસ અને ત્રેવીસ તારીખે જે નવરાત્રિના દિવસોની અંદર પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે નવરાત્રિની અંદર રેનકોટ તૈયાર રાખજો, છત્રી તૈયાર રાખજો, કારણ કે અચાનક વરસાદ પડી શકે છે. જી આ મિત્રો, મોટી આગાહી સામે આવી રહી છે. તેને લઈને આપણે આજના વિડીયોની અંદર વિગતવાર ચર્ચા કરવામાં આવે તો સૌ પ્રથમ વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર અને અમદાવાદ હોય, સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, આ બધા જ વિસ્તારોની અંદર આપણને ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. વિંડીના માધ્યમથી આપણે શરૂઆત કરીએ તો સૌ પ્રથમ આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વાત કરવામાં આવે તો સુરતની અંદર પણ ગઈકાલે ભારે વરસાદની આગાહી વચ્ચે વરસાદે ધબધબાટી બોલાવી અને ભારે વરસાદ પડી જતા કલાકોની અંદર ઇંચોમાં વરસાદ નોંધાયા હોવાની પણ જે માહિતી મળી રહી છે. પરંતુ આપણે વાત કરીએ તો આગામી એકવીસ તારીખે કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી છે, સાથે વીસ તારીખ હોય, ત્રેવીસ, બાવીસ, ચોવીસ તારીખે એમ ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી છે. તો સૌ પ્રથમ વાત કરીએ તો તમે જોઈ શકો છો કે સુરતના વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. એટલે કે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, સેલવાસ હોય, વલસાડ, આહવા, નવાપુરા, વ્યારા, સુરત, ભરૂચ, આ બધા વિસ્તારોની અંદર આપણને ભારે વરસાદની આગાહી છે તે જોવા મળી રહી છે અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ છે તે જામતો જોવા મળી શકે છે. ભરૂચ હોય, રાજપીપળા હોય, અમોદ હોય, વડોદરા, બોડેલી, આ બધા વિસ્તારોની અંદર આપણને અત્યારે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તે જોવા મળી રહી છે. કલાકોની અંદર ઇંચ ઇંચના વરસાદ પણ નોંધાઈ શકે છે તેવી આગાહી અત્યારે આપણની સામે આવી રહી છે. વિંડી દેખાડી રહ્યું છે. તમે જોઈ શકો છો કે ખંભાત હોય, નડિયાદ હોય, ગોધરા હોય, આ વિસ્તારોની અંદર જે વડોદરાના પટ્ટો આખો છે એ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની આગાહી છે. આ બાજુ મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો તમે જોઈ શકો છો કે આ બાજુ દાહોદ હોય, તંખલા, અલીરાજપુર, રતલામ હોય, આ બધા વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી છે. આ બાજુ લુણાવાડાના વિસ્તારો હોય, કપડવંજ હોય, અમદાવાદમાં મધ્ય ગુજરાતના વિસ્તારો હોય એટલે કે લુણાવાડા, કપડવંજ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, હિંમતનગર, આ બધા વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી છે તે આપણને અત્યારે જોવા મળી રહી છે. તો તમે જોઈ શકો છો કે જે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ઘણો બધો પટ્ટો છે તે વરસાદની આગાહી આપણને જોવા નથી મળી. તમે જોઈ શકો છો કે પાલનપુર હોય, મહેસાણા, ખેડ બ્રહ્મા, આબુ રોડના વિસ્તારોની અંદર વરસાદની આગાહી હશે, પરંતુ ઉત્તર ગુજરાતના મહેસાણા એ વિસ્તારો કોરાકટ જોવા મળશે. બનાસકાંઠા હોય એ વિસ્તારોની અંદર કોઈ ભારે વરસાદની આગાહી જોવા નથી મળી. આ બાજુ થરાદ, રાધનપુરના વિસ્તારોની અંદર પણ કોઈ વરસાદની આગાહી નથી. કચ્છના વિસ્તારોની અંદર ક્યાંક છૂટાછવાયા ઝાપટા જોવા મળી શકે છે, બાકી અતિ ભારે વરસાદની કોઈ આગાહી આપણને જોવા નથી મળી. હવે આપણે વાત કરવામાં આવે તો જે મધ્ય ગુજરાતથી પટ્ટો આખો શેઠ સૌરાષ્ટ્રના વિસ્તારો સુધી ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે દરિયા કિનારાના વિસ્તારો હોય એ વિસ્તારોની અંદર તો આપણને અતિ ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે ભાવનગર હોય, રાજકોટ, હળવદ, જામનગર, જુનાગઢ, ઉના, પોરબંદર, ઓખા, દેવભૂમિ દ્વારકા આ વિસ્તારોની અંદર ભારે વરસાદની સંભાવના છે તે આપણને જોવા મળી રહી છે. આગામી ત્રણ દિવસ માટે ભારે વરસાદની આગાહી છે, કારણ કે અત્યારે જે નવરાત્રિ આવી રહી છે, નવરાત્રિની અંદર પણ અંબાલાલ પટેલે આગાહી કરી હતી કે રેનકોટ અને છત્રી કાઢીને તૈયાર રાખજો, ગરબે ઘૂમતા ઘૂમતા છત્રીનો ઉપયોગ કરવો પડશે તેવી આગાહી કરવામાં આવી હતી. પરંતુ આપણે હવે વાત કરીએ તો મધ્ય ગુજરાતથી ફરી શરૂઆત કરીએ અને સૌરાષ્ટ્રના વિસ્તારોથી એક એક જિલ્લાઓની માહિતી મેળવીએ તો વિરમગામ હોય, ધોળકા, ખંભાત, સુરેન્દ્રનગર, બોટાદ, ચોટીલા આ બધા જ વિસ્તારોની અંદર ભારે વરસાદી માહોલ જામતો હોય એ પ્રકારનું વિંડી બતાવી રહ્યું છે અને વિંડી ક્યારેય ખોટી માહિતી નથી આપતું અને આ વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી હોય, મોરબી હોય, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ આ વિસ્તારોની અંદર તો ભારે વરસાદની આગાહી, એટલે કે ચોટીલા, સુરેન્દ્રનગર અને મોરબી વચ્ચેલા જે વિસ્તારો આવેલા છે એ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદની આગાહી છે આપણને જોવા મળી રહી છે. આગળ વાત કરીએ તો તમે જોઈ શકો છો કે દરિયા કિનારે જે વિસ્તારો આવેલા છે, જે જામનગર હોય, સલાયા હોય, દ્વારકા હોય, ભાણવડ હોય, પોરબંદર હોય, આ વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી છે. સાથે જૂનાગઢના વિસ્તારોની અંદર આસપાસ અતિ ભારે વરસાદ વરસી શકે છે. આ બાજુ વેરાવળ હોય, ઉના હોય, આ બધા જ વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો અમરેલી જિલ્લામાં પણ ઇંચ ઇંચ વરસાદ નોંધાઈ શકે છે તેવી પણ અત્યારે આપણને વિંડીના માધ્યમથી એલર્ટ અને માહિતી મળી રહી છે. મહુવાના વિસ્તારો હોય, ભાવનગર હોય, અલંગ હોય, એટલે કે દરેક વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી આગામી ત્રણ દિવસ માટે જે અંબાલાલ પટેલે કરી છે તે પ્રમાણે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસી શકે છે. જો નહિવત વરસાદની આગાહી કરવામાં આવે તો કચ્છ જિલ્લાની અંદર કોઈ ભારે વરસાદની આગાહી નથી. આ બાજુ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર કોઈ ભારે વરસાદની આગાહી જોવા નથી મળી. એટલે કે દરિયા કિનારાના વિસ્તારો જે હશે, એટલે કે સૌરાષ્ટ્રના વિસ્તારો, વેરાવળ હોય, આ બાજુ દક્ષિણ ગુજરાત અને જે મહારાષ્ટ્રને અડીને વિસ્તારો આવેલા છે, એ વિસ્તારોની અંદર પણ અતિ ભારે વરસાદની આગાહી છે. સુરતના વિસ્તારો હોય, એટલે કે દક્ષિણ ગુજરાત, મુંબઈ, મહારાષ્ટ્ર સુધી ભારે વરસાદની આગાહી આપણને જોવા મળી રહી છે. આ બાજુ વાત કરવામાં આવે તો અત્યારે બંગાળની ખાડી છે તે અત્યારે સક્રિય જોવા મળી રહી છે. બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમને આજે તમે ટ્રફ જોઈ રહ્યા છો, તે ટ્રફ હવે ધીરે ધીરે ગુજરાત તરફ પણ વધી રહ્યો છે અને અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી છે તે જોવા મળી રહી છે. હવે ચોમાસાની વિદાય જે છે તે હવે ધીરે ધીરે ચોમાસું વિદાય લેવાની તારીખો જે નજીક આવી રહી છે. જે ભેજવાળા પવનો છે તે હવે હટી રહ્યા છે અને ગરમ પવનો ફૂંકાઈ રહ્યા છે અને વાતાવરણની અંદર પલટો આવી રહ્યો છે અને અમુક વિસ્તારોની અંદર તો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વચ્ચે વરસાદ દક્ષિણ ગુજરાતના સુરતની સુરતના આજુબાજુ વિસ્તારો હોય, સેલવાસના વિસ્તારો હોય, એ વિસ્તારોની અંદર વરસાદ ઓલરેડી પડી ગયો છે, પરંતુ હવે સાવચેત રહેજો. ત્રણ દિવસ માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવી જ આગાહીના સમાચાર મેળવવા માટે હમણાં જ અમારા ફેસબુકને લાઇક કરો, ફોલો કરો, શેર કરો.